ડીવી મહેતા, પ્રમુખ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ. સૌને નમસ્કાર. અમે ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ મળેલા હતા. હું, માનનીય અજય સર, ભરત સર અને અમે અમારી સરકાર જે શાળાઓ છે, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો, એનું અમે પ્રતિનિધિત્વ કરેલું. અમે યોગ્ય પ્રતિભાવ પણ મળેલો છે. એમને બહુ સરસ રીતે અમે સમજાવેલું છે કે ઇમ્પેક્ટ ફીનો કાયદો છે એ હજી અમલમાં છે અને એના આધારે જે શાળાઓએ બીયુપી માટે અરજી કરેલી હોય તો એ શાળાઓને જો ફાયરના એનઓસી હોય તો એને શાળા શરૂ કરવા માટેની તક મળવી જોઈએ, એ અમે વાત કરી છે એમને. સાથે સાથે જે ફાયરના એનઓસી ઝડપથી મળી જાય એના માટે પણ અમે રજૂઆત કરી છે અને અમે એમને જણાવ્યું કે અમે સલામતી સાથે કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવા માગતા નથી, પરંતુ શિક્ષણના વિશાળ હિતમાં જો વ્યવહારુ અભિગમ દાખવવામાં આવે અને જો જે શાળાઓને બીયુપી નથી પણ ફાયરના એનઓસી છે તો એમને પરમિશન આપવામાં આવે અને જેને ફાયરના એનઓસી નથી અને ફાયરની તમામ વ્યવસ્થા કરી લીધેલી છે એમને આઈધર પ્રોવિઝનલ એનઓસી આપવામાં આવે અથવા એમની જે એજન્સી હોય ફાયરની, એ એજન્સી દ્વારા એનું સર્ટિફિકેશન કરવામાં આવે. હવે જ્યારે 13 તારીખે રાજ્ય સરકાર આવતીકાલથી શાળા શરૂ કરવાનો એમનો પરિપત્ર છે, ત્યારે હવે પેનિક આખા સમાજમાં ઊભું થઈ ગયું છે, વાલીઓમાં ઊભું થયું છે, વિદ્યાર્થીઓમાં થયું છે, સ્ટાફમાં પણ પેનિક ઊભો થવા લાગ્યો કે કાલથી શાળાઓ શરૂ કરવી કે ના કરવી. હવે જો આ પરિસ્થિતિમાં થોડી શાળાઓ શરૂ થાય, થોડી બંધ થાય તો બી અસમજ છે એની એવી પરિસ્થિતિ રહે સમાજમાં અને વાલીઓમાં અવિશ્વાસનું વાતાવરણ રહે, ત્યારે અમે સરકારને નમ્ર અપીલ કરીએ છીએ, તંત્રને પણ નમ્ર અપીલ કરીએ છીએ. આજે કમિશનર સાહેબને પણ અમે એના અનુસંધાને જ મળેલા હતા અને કમિશનર સાહેબે પણ અમને હકારાત્મક અભિગમ આપેલો છે કે સાંજ સુધીમાં અમે લગભગ એનું એસઓપી છે એ ડિક્લેર કરશું અને એમની પણ ટોપ પ્રાયોરિટીમાં છે એમાં શિક્ષણ જ છે અને અમે પણ કોઈ સલામતીના ભોગે શિક્ષણ શરૂ કરવાના ફેવરમાં છીએ નહીં, પરંતુ વ્યવહારુ ઉકેલ આવે અને જો વિદ્યાર્થીઓને ભણવાનું શરૂ થાય સલામત રીતે તો અમને એવું લાગે છે એક અત્યારનો એક વ્યવહારુ છે એ નિર્ણય હોઈ શકે. બાકી સ્વનિર્ભર શાળાઓ છે પોતાના સ્વાર્થ માટે રિપ્રેઝન્ટેશન નથી કરતી, એ શિક્ષણના વિશાળ હિત માટે પ્રેઝન્ટેશન કરે છે. અમે અમારા કોઈ વ્યક્તિગત સ્વાર્થ માટે અમે રેગ્યુલર રિપ્રેઝન્ટેશન નથી કરતા. અમને પણ વિદ્યાર્થીઓ અને વાલીઓની સલામતી, શિક્ષકોની સલામતીની પૂરી ખેવના છે, પરંતુ આજે પરિસ્થિતિ છે એનો વ્યવહાર અભિગમ એનો ઉકેલ નહીં નીકળે તો કાલે શું થશે એ પ્રશ્ન પણ તમામે તમામ લોકોએ વિચારવો પડશે કે ભાઈ શાળાઓ જે છે એ આવતા 15 મહિનો દિવસ 2 મહિના શરૂ નહીં થાય તો એની પરિસ્થિતિ ઓન ફિલ્ડ શું થશે એ વાસ્તવિકતા છે. એને પણ તંત્રએ પણ સ્વીકારેલી, સરકારે પણ સ્વીકારેલી, શિક્ષણ તંત્રએ પણ એનો સ્વીકાર કરવો પડશે. ત્યારે ફરી એક વખત આનો જો વ્યવહારુ અભિગમ નીકળે તો અમને એવું લાગે છે કે શિક્ષણ કાર્ય છે એ સલામત રીતે ઝડપથી શરૂ થઈ શકશે.
Ajay Patel, New Era School, Gujarat મહામંડળ મહામંત્રી. આજે જ્યારે લગભગ છેલ્લા 10 દિવસથી સીલ લગાવવાની કાર્યવાહી ચાલે છે, ત્યારથી અમારે એક જ રજૂઆત હતી કે ભાઈ, અમે કોઈ પણ જાતની સલામતી વિદ્યાર્થીઓ માટે કે શિક્ષકો માટેની બાંધછોડ કરવા માગતા નથી. આજે સીલ ખુલી ગયા લગભગ ઘણી બધી શાળાઓને, એને 5થી 6 દિવસ થયા. એ લોકો પોતાની રીતના ફાયર સિસ્ટમ ફિટ કરાવી દીધી, ફાયર માટે એપ્લિકેશન પણ કરી દીધી. તો હવે જ્યારે તંત્ર પાસે સ્ટાફ પૂરતો ન હોય અને એની જે જગ્યાએ એને જે પૂર્તતા કરવાની હતી બધી જ થઈ ગઈ, તો હવે ફક્ત જે કાગળ પેપર જે જોઈએ છે, સર્ટિફિકેટ, એ જો મેળવવાનો વિલંબ તંત્ર દ્વારા થતો હોય તો ત્યારે એ સ્કૂલ ન ખુલે એ કઈ વાત પેલી વાત છે? એટલે અમે એ જ રજૂઆત કરી છે કે અમને કોઈ પણ રીતના તમે પ્રોવિઝનલ કે કોઈ પણ બાહેંધરી લઈને પણ અમારી સ્કૂલો શરૂ થાય એવી રજૂઆત છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.